નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાંબુવા ગામ નજીક અંજની રેસિડેન્સીના બેઝમેન્ટ પાસે મકરપુરા પોલીસની ટીમે મગરનું બચ્ચું જોતા તેનું રેસ્ક્યુ કરાવવામાં આવ્યું. રાત્રિના અઢી કલાકે નેશનલ હાઈવે નંબર આઠ જાંબુવા ગામ નજીક અંજની રેસિડેન્સીના બેઝમેન્ટ પાસે મકરપુરા પોલીસની ટીમે પેટ્રોલિંગ દરમિયાન એક ત્રણથી ચાર ફૂટનું મગરનું બચ્ચું જોવામાં આવતા શ્રી સાઈ દ્વારકામાઈ ચેરિટેબલ ટ્રસ્ટના જયેશભાઈને કોલ કરતા તેઓ તેમની ટીમને લઈને આવી ગયા અને મગરના બચ્ચાને સારી રીતે રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપવામાં આવ્યું. અને મકરપુરા પોલીસ ટીમે વન્યજીવ માટે લાગણી દર્શાવી તો સંસ્થા મકરપુરા પોલીસનો ખૂબ ખૂબ આભાર માને છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
અમારા મ- મકરપુરા વિસ્તારની અ, જે પોલીસ જે અમારા પેટ્રોલિંગ કરતા તેઓની નજરે આ રોડ પર મગરનું આ બચ્ચું દેખાતા તેઓએ અ, તરત મારો સંપર્ક કર્યો અને આ બચ્ચાને અમે સહી સલામત રીતે પકડી લીધો છે. તો હું આ એકચ્યુઅલી અમારા મકરપુરા પોલીસ અ, વિભાગના જે નાઇટ પેટ્રોલિંગ કરનારા અમારા અ, જે ફાઇટર કહેવાય, એક સૈનિક કહેવાય, અમારા હ્યુમન સૈનિક કહેવાય, એ બી આ આજકાલ અત્યારે છેલ્લા પાંચ વર્ષથી આ લોકો બી અ, અ, જીવદયા પ્રેમીઓ થઈ ગયા છે કે લોક આટલા બધા એલર્ટથી રેસ્ક્યુના અંદર સપોર્ટ આપે છે. અમારા જેવા એનજીઓને કે વન વિભાગને જાણ કરીને આને આપણે બચાવીએ છીએ.